બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી sadhguru દેવ કી જય, શ્રી કુલદેવી માત કી જય, શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, શ્રી સૂર્યનારાયણ ભગવાન કી જય, શ્રી ઉમાપતિ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ગુરુ કૃપા હિ કેવલમ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે ગયા વિડીયોની અંદર શ્રાદ્ધ વિશે, કારણ કે સોળ શ્રાદ્ધનું ખૂબ મહત્ત્વ છે, યાદ રાખજો. શ્રાદ્ધ કર્મ શ્રદ્ધાથી કરવાથી આપણા જીવનના અનેક સંકલ્પો પૂર્ણ થાય છે. આપણા ઘરની અંદર આપણે કઈ રીતે આપણે જાણી શકીએ કે આપણા પિતૃઓની કૃપા લેવાની જરૂર છે, કારણ કે પિતૃદોષ બધાના જીવનમાં ક્યાંક ને ક્યાંક આપણને દુઃખ આપી રહ્યા છે. તો જીવનની અંદર, સંસારની અંદર જો નાની નાની બાબતમાં જો જીવનમાં ઝઘડા થતા હોય, નાની નાની બાબતમાં એકબીજાનું બોલેલું ઘરમાં ના ગમતું હોય, તો સમજજો આપણા ઘરની અંદર પિતૃઓની કૃપાની જરૂર છે. બીજા નંબરની અંદર જીવનની અંદર નાના નાના રોગ, મોટા રોગોનો આપણે જીવનમાં સામનો કરવો પડતો હોય, કારણ કે અત્યારના યુગની અંદર આપણે જાણીએ છીએ કે શરીરની અંદર બધાને શક્તિ નથી રહી અને નાની નાની બીમારીઓ આપણા ઘરને હેરાન કરતી હોય છે. તો સમજી લો એ ઘરની અંદર પિતૃઓની કૃપાની ખૂબ જરૂર છે. ત્રીજા ક્રમની ક્રમની અંદર આપણા જીવનની અંદર આપણે મહેનત કરીએ છીએ છતાંય વેપારની વૃદ્ધિ નથી થતી, ધન હાનિ થતી હોય, ધન સંપત્તિ બચતી ના હોય, તો એ ઘરની અંદર પણ પિતૃઓની હવે કૃપા સમજવી. તો એમની કૃપા લેવા માટે, કારણ કે આપણે જાણીએ છીએ સુખ, શાંતિ અને સમૃદ્ધિ, સુખ શરીરનું, શાંતિ મનની અને સમૃદ્ધિ ધનની, આ ત્રણેય જો અભાવ હોય તો પિતૃઓની કૃપા ખૂબ જરૂરી છે. દેવો તો આ જગતની અંદર સમગ્ર જીવોને આપી જ રહ્યા છે, પણ વિશેષની અંદર કૃપા આપણા પિતૃઓની હોવી જ જોઈએ. કારણ કે જેના ઉપર પિતૃ કૃપા હોય, જેમ આપણે કહીએ છીએ ગુરુ કૃપા હિ કેવલમ, એમ આપણા જીવનની અંદર પિતૃઓની કૃપા પણ હોવી જોઈએ. કારણ કે આ જગતની અંદર કોઈ પણ જીવના ઉપર કૃપા માતાની, પિતાની અને કોઈ ગુરુ બ્રાહ્મણ સંતની હોવી જોઈએ. કારણ કે આ ત્રણ વ્યક્તિ એવા છે કે જે જીવનની અંદર આપણને સવાયું સુખ આપશે. કારણ કે માતા પિતાને પણ એવું હોય કે મારા બાળકો મારા કરતાં સવાયું સુખ પ્રાપ્ત કરે, અને ગુરુ પણ એવી જ ઈચ્છા રાખતો હોય તો હું મારી પોતાનું જ્ઞાન શક્તિ હું મારા શિષ્યને આપું છું, પણ એ શિષ્ય એની અંદર પચીસ ટકા ઉમેરો કરીને સવાયું જ્ઞાન પ્રાપ્ત કરો. તો આપણે પિતૃદોષનું નિવારણ કરવા માટે જો અત્યારે તમે શ્રાદ્ધ કર્મ કરતા હો તો ઘણા બ્રાહ્મણો એવું કહેતા હોય કે હવે તમારે દીવો કરવાની જરૂર નથી, પિતૃઓને યાદ નહીં કરવાના, જો તમે એનો દીવો કરશો તો પિતૃઓ પાછા આવશે. તો આ બધી માન્યતાથી તમે થોડા દૂર રહો, કારણ કે જીવનની અંદર શાસ્ત્ર એવું કહે છે કે ઘરની અંદર એક તો દેવોના મંદિરની અંદર, દેવાલયની અંદર દેવોનો દીવો થવો જોઈએ, અને બીજા નંબરની અંદર પાણિયારાની અંદર આપણે જ્યાં પાણી ભરતા હોય, આપણું કિચન હોય ત્યાં પાણી ભરવાના સ્થાનને પાણિયારું કહેવાય. તો એ સ્થાનની અંદર પિતૃઓનો આડી અને ઊભી વાતનો દીવો કરો. અને શાસ્ત્ર એવું કહે છે, ઘણા લોકોના મનની અંદર એવું હોય છે કે દીવો તેલનો કરવો, ઘીનો કરવો, કયો દીવો કરવો? તો શાસ્ત્ર તો પહેલું એવું કહેવાય છે કે ઘીનો જ દીવો કરવો. કોઈ માન્યતામાં ન માનશો, કારણ કે માન્યતાનું સ્થાન નથી. શાસ્ત્રમાં લખેલું છે કે દેવોના દીવો ઘીનો જ થવો. હા, આપણા જીવનમાં ધન સંપત્તિનો અભાવ હોય, જો સંપત્તિ ના હોય તો તમે તેલનો દીવો કરો તો ચાલે છે, પણ પહેલી ઈચ્છા એવી રાખો કે ઘીનો દીવો થાય. આડી વાટનો દીવો, સ્ત્રી તત્વ કોઈ મૃત્યુ પામી હોય તો એના માટે આડી વાટનો દીવો કરવામાં આવે છે, અને કોઈ પુરુષ તત્વ દેવ પામી હોય તો એ પિતૃ નિમિત્તે આપણે ઊભી વાટનો દીવો કરીએ છીએ. માટે એક જ દીવાના પાત્રની અંદર તમે આડી અને ઊભી વાટનો દીવો કરજો. અને ત્યાં આગળ જો પિતૃઓને આપણે આપણા નારાયણ કહીએ છીએ, સત્ય ભગવાનને પણ આપણે નારાયણ કહીએ છીએ, સૂર્યને પણ નારાયણ કહીએ છીએ, અગ્નિને પણ નારાયણ કહીએ છીએ, યજ્ઞ નારાયણ ભગવાનને પણ નારાયણ કહીએ છીએ. તો સમજો આ બધી જ શક્તિઓ પાછળ નારાયણ શબ્દ, આપણે પિતૃઓ પાછળ ક્રિયા કરીએ છીએ એને પણ નારાયણ બલિ કહેવામાં આવે છે. તો તમે જ્યારે દીવો કરો, જેમ આપણા ઘેર મહેમાન આવ્યા હોય અને મહેમાન આવીને બેઠા હોય ને આપણે આપણા કામમાં લાગી જઈએ તો એ મહેમાનને દુઃખ થાય, એ બીજી વાર આવતા વિચાર કરો. એમ તમે પણ પિતૃઓનો જ્યારે દીવો કરો ત્યારે અન્ય બધા કામો છોડી દો અને ત્યાં ઊભા રહી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય, મેં તમને પહેલાં જ કીધું મહામંત્ર છે, એ મંત્રનો જપ કરો. એ મંત્રની શક્તિ દ્વારા તમારા પિતૃઓને શાંતિ મળશે. એ મંત્રના બળથી તમારા પિતૃઓને ભગવાન સદગતિ આપશે, કારણ કે પિતૃઓની સદગતિ એના પાછળ જ તમારા જીવનમાં પ્રગતિ રહેલી છે. માટે ક્યારે ભૂલ ના કરશો. દીવો કરીને મેં ઘણા ઘરની અંદર જોયું છે, બસ ખાલી દીવો કરી પ્રણામ કરી દે છે. તમે એનો દીવો કરી અને એ બધી શક્તિઓને યાદ કરો, એમના પિતૃઓના નામ બોલીને એમને પ્રણામ કરો અને પછી જપ કરો. જ્યાં સુધી દીવો ચાલે છે ત્યાં સુધી એટલા કોઈ સંખ્યા ગણવાની જરૂર નથી, જેટલા થાય એટલા જપ, અગણિત જપ એના અર્પણ કરો, કારણ કે આપણા જીવનમાં પણ અગણિત ફળ એમના આશીર્વાદથી જ પ્રાપ્ત થશે. તો પિતૃદોષનું નિવારણ કરવા પહેલો તો દરેક ઘરની અંદર પિતૃઓનો દીવો થવો જોઈએ. એમાં કોઈ સંશય, કોઈ અંધશ્રદ્ધા ના રાખશો, કારણ કે આપણા માતા પિતા છે, જો આપણે દીવો નહીં કરીએ, કારણ કે હું તો ઘણાને કહી રહ્યો છું તો કદાચ મા કુળદેવી હશે એના યજ્ઞ ઘણા લોકો કરતા હશે, દેવોના પૂજારી હશે, પૂજા કરતા હશે, તો એ લોકો પણ એમના યજ્ઞ કરતા હશે. પણ આપણા પિતૃઓના ઉદ્ધાર માટે આપણા સિવાય જીવનમાં કોઈ પ્રાર્થના નહીં કરે. માટે દરેક બાળકોના પુત્રની ફરજ છે. પૂનામ નારદ નરકે તારયતિ ઇતિ પુત્ર. પૂનામના નરકમાંથી જે પિતૃઓને તારે છે એનું નામ છે પુત્ર. માટે પુત્ર બનજો, દીકરા બનજો. હા, દીકરામાં અને છોકરામાં એવું કહેવાય છે કે જે મા બાપનું નામ છો કરી નાખે એને છોકરા કહેવાય, પણ જે મા બાપનું દી વારે એને દીકરા કહેવાય. માટે આપણી ફરજ સમજી અને પિતૃઓનો દીવો કરજો. બીજા ક્રમની અંદર અમાસના દિવસે નાના નાના બાળકો ઘરની અંદર જમાડો, ઓછામાં ઓછા ત્રણ તો જમાડો, કારણ કે આપણે જે પણ કંઈ શ્રાદ્ધ કર્મ કરીએ છીએ એની અંદર પિતૃઓની ત્રણ પેઢીનો ઉદ્ધાર થાય. એટલા માટે ઓછામાં ઓછા ચાહે દીકરી હોય દીકરો હોય એમાં કોઈ વાંધો નથી. નાના નાના બાળકો, બાર વર્ષથી નાના બાળકોને અમાસના દિવસે જો ઘરની અંદર, મેં તમને પહેલાં જ કીધું કે ઘરની અંદર જો બીમારી હોય, વારે ઘડીએ છાસવારે ઝઘડા થતા હોય, અથવા તો તમારા સંપત્તિ તમે ગમે તેટલી મહેનત કરીને લાવો છો પણ છતાંય સરવાળે તમને સંપત્તિમાં ક્યાંક ને ક્યાંક તૂટ પડતી હોય તો ચોક્કસ આ ઉપાય કરજો. એક તો પહેલો દીવો કરજો. બીજા નંબરની અંદર અમાસના દિવસે નાના નાના ત્રણ બાળકો જમાડશો અને જે ઘરની અંદર પતિ પત્ની હોય એમાંથી ગમે તે એક વ્યક્તિ, ત્રીજો ક્રમ એવો છે કે અમાસનું વ્રત કરજો. અમાસના દિવસે એક ટાઈમ ભોજન કરજો અને પિતૃઓ નિમિત્તે એ વ્રત અર્પણ કરજો. આ ત્રણ વસ્તુ એવી છે જે કરવા માત્રથી, અને આનું રિઝલ્ટ મેં ઘણા લોકોને આપેલું છે. ઘણા લોકોના જીવનમાં પિતૃઓની કૃપા દ્વારા આજે એટલો એટલા બધા લોકો જે શૂન્ય હતા એમાંથી આજે સંપત્તિવાન બન્યા છે. માટે આ ઉપાય તમે ખાસ કરજો. હું સરળ ઉપાય બતાવું છું, કેમ? કારણ કે આ તો કરી શકાય. અમાસનું એક વાર વ્રત, એક એક ટાઈમ ભોજન કરીને વ્રત કરવાથી તમારા પિતૃઓ ખુશ થશે, બાળકોના નાના નાના જમાડશે, પિતૃઓ ખુશ થશે. અને દીવો કરવાનું અચૂક યાદ રાખજો, કારણ કે અત્યારે બ્રાહ્મણોના ઘેર પણ ભયના કારણે, કારણ કે અત્યારે જગતમાં ભય જ વ્યાપ્ત છે, પિતૃઓ નડે છે આવો શબ્દ ના બોલતા, કારણ કે એમની કૃપાની જરૂર છે. માટે આજનો વિડીયો આ ખાસ યાદ કરીને તમે કર્મ કરશો તો દરેક ઘરની અંદર પિતૃઓની કૃપા થશે. અને માતા પિતા, મેં કીધું ને કે જીવનની અંદર તમારી પ્રગતિ પાછળ એક જ વ્યક્તિ આશીર્વાદ આપી રહ્યા છે, માતા પિતા. એટલે માતા પિતાના દેવ માનજો. મૃત્યુ પામ્યા હોય તો ચોક્કસ એમના માટે, અને વિશેષની અંદર એમની જ્યારે તિથિ આવે, આ સોળ શ્રાદ્ધ તો બરોબર છે, પણ જ્યારે તિથિ આવે ત્યારે યાદ રાખજો કે બ્રાહ્મણને બોલાવી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરજો, બ્રાહ્મણને ભોજનનું દાન કરાવજો. કારણ કે હું પોતે ભલે શ્રાદ્ધની અંદર અષ્ટમીનું શ્રાદ્ધ મારા મમ્મીના નિમિત્તે હું બ્રાહ્મણોને ભોજન કરાવું છું, બધું કરું છું, પણ જ્યારે એનું મૃત્યુ શ્રાવણ મહિનાના વદ આઠમના દિવસે, જન્માષ્ટમીના દિવસે મૃત્યુ થયું હતું, એ દિવસે પણ હું આજે પણ આજે એના મૃત્યુ પામે નવ વર્ષ થયા, પણ આજે પણ હું એના નિમિત્તે ખૂબ પ્રેમથી મારા પરિવારના ભોજન, મારા ભાણેજ, મારી બેન, સાથે સાથે બ્રાહ્મણોને બોલાવી ખૂબ ભાવથી ભોજન કરાવી અને એમના આશીર્વાદ લઉં છું. બસ એ આશીર્વાદ માતા પિતાના મારા ઉપર રહે, બસ એવી સદાય મારા જીવનમાં એક અપેક્ષા, પ્રાર્થના છે અને એના કારણે હું જીવનમાં ખૂબ સુખી થયો છું. માટે આપના જીવનને, કારણ કે અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર, આ મારા જીવનના અનુભવ કહી રહ્યો છું. માટે દરેકે પ્રેમથી, શ્રદ્ધાથી પિતૃઓનું શ્રાદ્ધ કરજો, એમની તિથિએ કંઈક દાન કર્મ કરજો. બસ પિતૃઓની કૃપા સદાય આ વિડીયો જોવાવાળા તમામ જીવનની અંદર પ્રાપ્ત થાય એવી બ્રાહ્મણ હૃદયની પ્રાર્થના સાથે આજનો વિડીયો પિતૃનારાયણ ચરણના ચરણની અંદર હું અર્પણ કરતા બોલીએ શ્રી પિતૃનારાયણ ભગવાન કી જય, ગુરુદેવ દત્ત ભગવાન કી જય. હરિઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર.